Ahmedabadમાં લોદરિયાળ ગામમાં ખેલાયો ખૂની ખેલ. પ્રેમીએ પરણિત પ્રેમિકા અને તેની દીકરીની હત્યા કરી નાખી છે. પ્રેમીએ પેપર કટર મશીનથી બંનેને મોતને ઘાટ ઉતાર્યા છે. બંનેની હત્યા કર્યા બાદ પ્રેમીએ આત્મહત્યા કરી છે. પોલીસને 10 પાનાની સુસાઇડ not મળી આવી છે. મૃતક મહિલા અને તેનો પતિ અલગ અલગ રહેતા હતા. પતિ પત્નીના છૂટાછેડાની પ્રક્રિયાઓ ચાલતી હતી. મૃતક ગીતાબહેન અને તેના પતિ દિનેશ અલગ રહેતા. મૃતક ગીતાબહેન અમદાવાદના ગોમતીપુરમાં રહેતા. ગીતાબહેનનો પતિ દિનેશ અમદાવાદના અમરાઈવાડીમાં રહે છે. પ્રેમી રણછોડ લોદરિયાળ ગામે એક રૂમમાં ભાડે રહેતો. પ્રેમીએ ઘરે આવેલી પ્રેમિકા અને તેની દીકરીની રણછોડે હત્યા કરી નાખતા જ ખળભળાટ મચી ગયો છે. ગામમાં ખૂની ખેલ ખેલાયો છે. પ્રેમીએ પેપર કટર મશીનથી બંનેને મોતને ઘાટ ઉતારતા જ ખળભળાટ મચી ગયો છે. બંનેની હત્યા કર્યા બાદ પ્રેમીએ પણ આત્મહત્યા કરી લીધી છે. પોલીસને 10 પાનાની આ સુસાઇડ not મળી આવી છે.
ચાંગોદર પોલીસ સ્ટેશનની વિસ્તારમાં એક લોદરિયાળ ગામ આવે છે. ત્યાં એક ઓરડીમાં ત્રણ લોકોની લાશ મળેલી છે. ત્રણોનો ગળો કાપેલો છે અને એક જે પુરુષ છે એની જે રિસ્ટ છે, એની જે હાથ છે એને ઉપર જે કટનો નિશાન છે. એને પાસેથી એક જગ્યાથી એક કટર મળેલો છે અને એની ખિસ્સામાંથી એક not, suicide not પણ મળેલું છે. એ બંને લોકો અહીંયા કેટલા ટાઈમથી રહેતા હતા અને કઈ રીતે અહીંયા આવ્યા હતા, આ અત્યારે એની તપાસ ચાલુ છે. પ્રાઇમા ફેસી સુસાઇડ નોટને વાંચીને, અહીંયાની સર્કમસ્ટન્સીસ જોઈને જો સુસાઇડની શક્યતા લાગે છે, પણ તમામ રીતે જે અહીંયા એફએસએલ અને તમામ જે જુદી જુદી ટેકનિકલ ટીમો છે, એ ટેકનિકલ ટીમો અને અમારી ડીવાયએસપી સાણંદ અને એલસીબી, એસઓજી અને ચાંગોદર પોલીસ સ્ટેશનની જે ટીમ છે, એ તમામ ટીમો લાગેલી છે અને ખરેખર એને સુસાઇડ યા જે મર્ડર છે એનું કારણ શું છે એની શોધખોળ અત્યારે ચાલુ છે. આ જે મરણ જનાર છે, મરણ જનારનું નામ રણછોડ પરમાર છે અને જે અહીંયા તુલસી ચા કરીને જે એના એક કારખાનો છે, કારખાનામાં કામ કરતા હતા. એ જે એને સાથે જે મહિલા મળી છે, એ મહિલા જો હે એ ધંધુકા બાજુ એક ગામ છે, ગામની છે અને એ બંનેના વચ્ચે પ્રેમ પ્રસંગ હતો. એને હવે કઈ રીતે એનો ઓર એકબીજા આ એક એની પહેલાંથી જે બંનેની જે મેરેજ થયેલી હતી, એને ખરેખર આગળની એ કઈ સર્કમસ્ટન્સીસમાં એકબીજાને મળ્યા હતા, એને કઈ રીતે સુસાઇડ યા એનો જે મર્ડર થયો હતો, આ તમામ રીતે અમે તપાસ અત્યારે ચાલુ છે.
શું પ્રેસ
મહિલા અહીંયા છેલ્લા 20 દિવસથી અહીંયા રહે છે બંને, ઓર એને સાથે એક નાની બાળકી પણ છે. જે બાળકી જે છે એની મહિલાની દીકરી છે અને મહિલા મૂળ ત્યાં જે ધંધુકા બાજુની છે.